નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરના સંગમ ચાર રસ્તા ખાતે આવેલા વોર્ડ નંબર ચારની કચેરીની બાજુમાં ગેરકાયદેસર બાંધકામ કરી બિલ્ડિંગ ઊભી કરી દેવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકાના વહીવટી વોર્ડની બાજુમાં જ ગેરકાયદેસર બિલ્ડિંગ ઊભી થઈ, પરંતુ અધિકારીઓને જ આ વાતની ખબર નથી, જેને તોડવાનું કામ પાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ મોટો સવાલ એ છે કે પાલિકાની કચેરીની બાજુમાં જ આ રીતે દબાણ થઈ રહ્યું હતું. એ કચેરીમાં પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ કમિશનર તથા ડેપ્યુટી કમિશનરની ઓફિસ આવેલી હોવા છતાં આ કેવી રીતનું બાંધકામ થઈ ગયું છતાં કોઈને ધ્યાને ન આવ્યું. વધુમાં યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ આ અંગે વધુ માહિતી પૂરી પાડી હતી.
VADODARA શહેરના સંગમ ચાર રસ્તા પાસે કોર્પોરેશન દ્વારા એક દબાણ તોડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જે દબાણ છેલ્લા ચાર વર્ષથી કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું અને હવે આજે બની ગયું, એના પછી કોર્પોરેશન સફાળે જાગી જ આ દબાણ દૂર કરવાનું કામ કરી રહી છે. સૌથી મોટી મશ્કરીની તો વાત એ છે કે આ દબાણની એક્ઝેક્ટ બાજુમાં જ વોર્ડ નંબર ચારના વોર્ડ ઓફિસની કચેરી આવેલી છે અને એ કચેરીના અંદર જ પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ કમિશનર અને ડેપ્યુટી કમિશનરની પણ કચેરી આવેલી છે. એનાથી બી મોટી વાત એ છે કે આ જે વોર્ડ નંબર ચાર છે, આ જ વોર્ડના અંદર VADODARA શહેરના પ્રથમ નાગરિક એવા પિંકીબેન સોની ચૂંટાઈને આવે છે. ચાર ચાર વર્ષ તક કોર્પોરેશનના નાક નીચે કન્સ્ટ્રક્શન થતું હોય અને કન્સ્ટ્રક્શન અને કોર્પોરેશન એ વસ્તુ પર ધ્યાન ના આપતી હોય, એ સૌથી મોટો સવાલ થાય છે કે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન આ કન્સ્ટ્રક્શનને છાવરવાનું કામ કરતા હોય છે અને કંઈક લેતી દેતી થઈ હોય છે. કોઈક જાગૃત નાગરિકના અરજી કરવાથી કોર્પોરેશન સપાટે જાગી અને આ કન્સ્ટ્રક્શન દૂર કરવાનું કામ કરવામાં આવ્યું છે. આ રસ્તાના અંદર ફક્ત ને ફક્ત આ એક જ કન્સ્ટ્રક્શન નહીં, પણ આ રોડ પર સીધા જાઓ તો ગધેડા માર્કેટ ચાર રસ્તા તક બેન્કર હાલ હોય, કલાવતી હોય કે અધર કન્સ્ટ્રક્શન સાઇટ હોય, એ તમામે તમામ આવી રીતે જ કોર્પોરેશનના નાક નીચે એમના રેમ નજર હેઠળ ઇલીગલ કન્સ્ટ્રક્શન થયેલા છે. ત્યારે કોર્પોરેશન આજની તારીખમાં પણ આ કન્સ્ટ્રક્શનને છાવરવા માટેના તમામ પ્રયાસો કરી રહી છે, પરંતુ જાગૃત મીડિયા અને જાગૃત નાગરિકોના કારણે આ ઇલીગલ કન્સ્ટ્રક્શન દૂર કરવાનું કામ શરૂ રાખવામાં આવ્યું છે. પવન ગુપ્તા.